જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો ગોટલીનો મુખવાસ બનાવવાનો છે અને ગોટલીના મુખવાસમાંથી કડવાશ કઈ રીતે દૂર કરી શકાય તે પણ શીખશું. તો ગોટલીનો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમે જો આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં પેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ કડવાશ દૂર થાય અને એકદમ હેલ્થી અને ટેસ્ટી એવો ગોટલીનો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ.
મિત્રો, આજે આપણે વિટામિન કે, વિટામિન સી અને વિટામિન B12થી ભરપૂર એવો કેરીની ગોઠલીનો મુખવાસ બનાવવાનો છે. તો તેની માટે અહીંયા આપણે એકદમ ગોઠલાને સાવ સુકાઈ જવા દેવાના છે, જેથી કરીને આપણા ગોઠલા ભાંગવામાં સરળતા રહે અને ફટાફટ તેની અંદરથી આપણી ગોઠલી નીકળી જાય. હવે તમે જોઈ શકો છો, આવી રીતે ઉપરના ભાગથી, એટલે કે જે બાજુ રૂસડા ઓછા હોય તે બાજુ આપણે દસ્તો મારવાનો છે અને મોઢા પાસે દસ્તો મારશું, જેનાથી ફટાફટ ગોઠલા તૂટી જાય અને ગોઠલી આપણી આખી નીકળે. તો પહેલાં આપણે બધા જ ગોઠલાને આવી રીતે તોડી લઈશું. ત્યાર પછી એક ચપ્પાની મદદથી જે રૂછડાવાળો ભાગ છે તેને આપણે આવી રીતે કટ કરી લેવાનો છે, જેથી કરીને એકદમ સરળતાથી ગોઠલી નીકળી જાય. મિત્રો, જો તમે કેરી ખાઈ અને ગોઠલી ફેંકી દેતા હો તો આવી ભૂલ ક્યારેય નહીં કરતા, કેમ કે કેરી કરતાં કેરીમાંથી નીકળેલી ગોઠલીના ફાયદા ખૂબ જ વધારે છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે પછી હાથની મદદથી ગોઠલાને તોડી લઈશું અને તેની અંદરથી ગોઠલી કાઢી લઈશું અને જે ઉપર છાલવાળો ભાગ છે તેને પણ આપણે કાઢી લેવાનો છે. જેટલી છાલ નીકળે તેટલી કાઢશું. બીજી આપણે જ્યારે ગોઠલા પાણીમાં પલાળશું ત્યારે બીજી છાલ નીકળી જશે. તો એક પછી એક બધા ગોઠલાને આવી રીતે તોડી લઈએ અને ફટાફટ ગોઠલી કાઢી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે એક પછી એક બધી જ ગોઠલીને કાઢી લીધી છે અને હવે તેને એક પેનની અંદર પાણી ભરી તેની અંદર એડ કરી દઈશું. મિત્રો, ઘણા બધા મિત્રોને ગોઠલીના ફાયદાની પણ ખબર છે અને ગોટલીનો મુખવાસ પણ ખૂબ જ ભાવે છે, પણ તેમાં રહેલી કડવાશ દૂર ન થાય તેના માટે ગોટલીનો મુખવાસ બનાવતા નથી. તો આજે આપણે ગોટલીમાં રહેલી કડવાશ કઈ રીતે દૂર થાય તે પણ જાણીશું. તો ગોટલીની કડવાશ દૂર કરવા માટે આપણે સૌપ્રથમ ગોટલીને સાદા પાણીમાં 2થી 3 વાર ધોઈ નાખવાની છે. પાણી બદલી બદલી 2થી 3 વખત આપણે ગોટલીને ધોઈ લેશું. ત્યાર પછી ફરી ગોટલીની અંદર પાણી એડ કરી આપણે ગોટલીને 2 કલાક માટે ઢાંકીને મૂકી દઈશું.
હવે તમે જોઈ શકો છો મિત્રો, 2થી 3 કલાક જેવું થઈ ગયું છે અને આપણે જે પાણીની અંદર ગોટલી પલાળી હતી તે પાણીનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે, એકદમ કાળું પાણી થઈ ગયું છે. તો આ પાણી કાઢી ફરીથી સાદું પાણી ભરી અને આપણે ગોટલીને 2થી 3 કલાક માટે પલાળી દઈશું. આ પ્રોસેસ આપણે 2થી 3 વાર કરવાની છે. જ્યાં સુધી ગોટલી પલાળીએ અને પાણી સફેદ ને સફેદ ના રહે ત્યાં સુધી આપણે આ પ્રોસેસ કરશું. હવે તમે જોઈ શકો છો, 2થી 3 વાર આ પ્રોસેસ કર્યા પછી આપણું પાણીનો કલર એકદમ એવો ને એવો રહ્યો છે, બિલકુલ ચેન્જ નથી થયો. હવે આપણે ગોટલીને આ પાણીમાંથી કાઢી અને એક કુકરની અંદર એડ કરવાની છે. તો ધીમે ધીમે કરી બધી ગોટલીને આપણે કુકરની અંદર એડ કરશું. ત્યાર પછી ગોટલીની અંદર આપણે 2 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. પછી તમે સ્વાદ પ્રમાણે પણ મીઠું એડ કરી શકો છો, પણ અત્યારે આપણે 2 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અને ગોટલીને બાફતી વખતે ખાસ ધ્યાન રાખવું, ગોટલી ડૂબે એટલું પાણી આપણે એડ કરવાનું છે. એટલે અહીંયા આપણે 2 મોટા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. ત્યાર પછી પ્રેશર કુકર બંધ કરી આપણે કુકરમાં 2થી 3 સીટી થાય ત્યાં સુધી ગોટલીને બફાવા દેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, 2થી 3 સીટી જેવું થઈ ગયું છે અને આપણી ગોટલી પણ સરસ બફાઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને કુકરને નીચે ઉતારી દઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણી ગોટલી સરસ બફાઈ ગઈ છે. હવે ફરી આ ગોટલીને આ પાણીમાંથી કાઢી આપણે થોડું નોર્મલ ઠંડુ પાણી હોય તેમાં એડ કરી દેવાની છે. ત્યાર પછી જ આપણે ગોટલીનું કટિંગ કરશું. તો બધી ગોટલીને સાદા ઠંડા પાણીની અંદર એડ કરી દઈએ. મિત્રો, હવે આપણે વેફર પાડવાના મશીનની મદદથી ગોટલીની પતલી પતલી ચિપ્સ કરી લેવાની છે. તો આવી રીતે ઊભી ગોટલી રાખી અને આપણે ગોટલીની પતલી પતલી ચિપ્સ કરી લઈશું. તમારે જો ગોટલીનું છીણ કરવું હોય તો તમે તે પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ આવી પતલી પતલી જ આપણે ચિપ્સ કરવાની છે, જેથી કરીને ગોટલી ફટાફટ સુકાઈ પણ જાય અને તેનો મુખવાસ પણ સ્વાદમાં ખૂબ જ સારો એવો લાગે. મિત્રો, ગોટલીના મુખવાસના ઘણા બધા ફાયદા છે. કોલેસ્ટ્રોલ હોય, ડાયાબિટીસ હોય કે પછી પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય, અપચો રહેતો હોય તો તેમાં ગોટલીનો મુખવાસ ખૂબ જ ફાયદાકારક છે. અને રોજ જમ્યા પછી ગોટલીના મુખવાસનું સેવન કરવાથી આ બધા રોગમાં ઘણો બધો ફાયદો થાય છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે એકદમ બધી ગોટલીની આવી પતલી પતલી ચિપ્સ કરી લીધી છે. હવે આ ગોટલીને આપણે 3થી 4 કલાક માટે તડકામાં સૂકવી દેવાની છે. તો અહીંયા આપણે એક પ્લાસ્ટિકના કાગળની ઉપર ગોટલીને સૂકવી દીધી છે. 3થી 4 કલાકમાં જ જો ફૂલ તડકો હશે તો આપણી ગોટલી સરસ એવી સુકાઈ જશે. તમે જોઈ શકો છો, 3થી 4 કલાક જેવું થયું છે અને બીજા દિવસે ફરીથી આપણે ગોટલીને તડકો ખવડાવી અને આવી રીતે એરટાઈટ ડબ્બામાં ભરી લીધી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણી ગોટલીનો મુખવાસ બનાવવા માટે આ ગોટલી સરસ એવી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. ચાલો ફટાફટ મુખવાસ બનાવી લઈએ. તો સૌપ્રથમ ગેસ ઓન કરશું.
ત્યાર પછી એક પેનની અંદર આપણે થોડું ઘી એડ કરવાનું છે. અહીંયા આપણે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીએ છીએ. મિત્રો, ગોટલીના મુખવાસને ઘીમાં શેકવાથી તેની સ્વાદ અને સુગંધ તો વધી જશે, સાથે સાથે તે ખૂબ જ હેલ્થી પણ બનશે. તો હવે હળવું ઘી ગરમ થાય ત્યાર પછી આપણે જે અહીંયા ગોટલીની ચિપ્સને સૂકવીને તૈયાર કરી છે તે એડ કરશું. 2 મુઠ્ઠી જેટલી આપણે ગોટલીની ચિપ્સ આની અંદર એડ કરવાની છે અને બીજી ગોટલીની ચિપ્સને આપણે એક એરટાઈટ ડબ્બાની અંદર ભરી અને મૂકી દઈશું સ્ટોર કરીને. હવે આવી રીતે ચમચીની મદદથી સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને આપણી ગોટલી સરસ એવી શેકાઈ જાય. ફક્ત 2 મિનિટમાં જ આપણી ગોટલીનો કલર ચેન્જ થઈ જશે અને તે સરસ એવી શેકાઈ જશે. તમે જોઈ શકો છો, હવે આપણી ગોટલી બરાબર શેકાઈ ગઈ છે. તેને એક પ્લેટની અંદર કાઢી લઈએ. મિત્રો, અહીંયા આપણે ગોટલીને બાફતી વખતે તેની અંદર મીઠું એડ કર્યું હતું, એટલે હવે ઉપરથી થોડો ફક્ત સંચળ પાવડર જ એડ કરવાનો છે. તો એક ચપટી જેટલો સંચળ પાવડર ગોટલી ઉપર છાંટી દેવાનો છે. મિક્સ કરી લઈએ ગોટલીને. તો તૈયાર છે એકદમ હેલ્થી, ટેસ્ટી અને ઘણા બધા રોગો સામે ફાયદા આપે એવો ગોટલીનો મુખવાસ. તો જમ્યા પછી ગોટલીના મુખવાસનું સેવન જરૂરથી કરવું જોઈએ. તો મિત્રો, તમને મારી આ ગોટલીના મુખવાસની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. તમારી કોમેન્ટ જ અમને આગળ આગળ નવા નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. તો જો તમને મારી ગોટલીના મુખવાસની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.